વર્ષો પહેલાં મારા દવાખાનામાં એક દર્દી દાખલ થયો, એટલે હાલ્યો આવતો હતો, એટલે મેં એને બે લાઈન સંભળાવી. એક કે તમને ડાન્સ કરતા મેં જોયા, તમને હાથ હલાવતા મેં જોયા, તમને ડાન્સ કરતા મેં જોયા, તમને હાથ હલાવતા મેં જોયા, મને એમ કે તમે પાગલ છો, મને એમ કે તમે પાગલ છો. તાળી પાડી હું બોલી ઉઠ્યો, તાળી પાડી હું બોલી ઉઠ્યો, તમને કોરિયા તો નહીં હોય ને? મને કે સાહેબ કોરિયા કોરિયા શું કરો છો? મેં તો કોરિયા છે ને દોસ્ત, એ ગ્રીક વર્ડ છે. એન્શિયન્ટ ગ્રીકની અંદર કોરિયા એટલે ડાન્સ. કોઈ માણસ ડાન્સ કરતો હોય ને તો આપણે એમ કહેવાય કે આને કોરિયા થયો છે. તો મને કે મને કોરિયા છે? મેં કીધું હોઈ શકે, તને સિડહામ કોરિયા હોઈ શકે અથવા તો હન્ટિંગ્ટન કોરિયા હોઈ શકે. મને વળી કે સાહેબ તમે આ બધા શું અઘરા અઘરા રોગના નામ કહો છો? મેં કીધું દોસ્ત એવું છે ને કે ઘણીવાર આપણે બાળપણમાં રોમેટિઝમ થઈ ગયું હોય, રોમેટિક ફીવર થઈ ગયો હોય અને પછી એની અસર મગજ ઉપર થાય ને તો આપણે આવી રીતે ડાન્સ કરતાં કરતાં હાલીએ કે આમ તાળી પાડવા માંડીએ તો એને ડૉક્ટરો કોરિયા કહે છે, રોમેટિક કોરિયા કે સિડહામ કોરિયા કહેવાય. પછી બીજી જાતના પણ કોરિયા હોય છે, પણ એની ડિટેલમાં નથી જવાનું. હવે એ જમાનામાં તો ફિઝિશિયન ડૉક્ટર જ બધું કરતા. પેરાલિસિસ હોય, ચક્કર આવે, કોરિયા હોય, પાર્કિન્સોનિઝમ હોય, બરોબર. પણ હવે હવે તો ન્યુરોલોજીનો જમાનો આવી ગયો છે, ન્યુરો ફિઝિશિયન એટલે મગજના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો. પછી આવે ન્યુરોસર્જન એટલે કે મગજના ઓપરેશન કરતા ડૉક્ટરો. પણ ન્યુરો ફિઝિશિયનની અંદર પણ હવે જુદા જુદા સ્પેશિયાલિસ્ટ આવે છે. Movement disorder doctor, stroke disorder doctor. Movement disorder એટલે શું? હમણાં જ એક બેન આવ્યા, મારા શ્વાસના ઘણા જૂના દર્દી, મને કે સાહેબ મને હાથ ધ્રુજે છે. મેં કહ્યું તમને કંપવા છે. મને કે કંપવા શું વળી? મેં કીધું તમને ટ્રેમર છે. ટ્રેમર એટલે આપણે હાથ પગ કે એવું કંઈ કામ કરીએ કે ચા પીએ ત્યારે આપણા ધ્રુજવા માંડે એને ટ્રેમર કહેવાય. અને ઘણીવાર કામ કરતા હોય ત્યારે દુખે તો ધ્રુજે તો એને ઇન્ટેન્સ ટ્રેમર કહેવાય. પછી એક ભાઈ આવ્યા મને કે હું તો અમદાવાદ ગયો હતો અને મગજનું એમઆરઆઈ કરાવ્યું અને ડૉક્ટરે કીધું કે તમને કદાચ, એને પણ આવી રીતે આમ હાથ ધ્રુજતા હતા કે કદાચ તમને પાર્કિન્સન્સ ડિઝીઝ હશે.
મેં કીધું, ભાઈ, જો દસ પાર્કિન્સન ડિઝીઝ હશે ને તો સારવાર કરવી પડશે, પણ અત્યારે તો ખાલી આ તારે કંપમાં જેવું છે, તો કંઈક વિટામિન ને એન્ટીઓક્સિડન્ટ ને એવું ચાલુ કર. એક ઓસ્ટ્રિયન ઓસ્ટ્રિયન ચિત્રકાર, પહેલાં પોતે એક્ટર હતો, પછી ચિત્રકાર થયો અને પછી ટેક્સાસમાં સેટલ થયો. હવે એ પેઇન્ટિંગ કરતાં કરતાં એનો હાથ ધ્રુજવા માંડ્યો, એના હાથ પગ સ્ટીફ થઈ ગયા. આજે તમને તમારા હાથ પગ ધ્રુજવા માંડે, તમે લખી ન જ શકો, તમે સ્ટીફ ન થઈ સ્ટીફ થઈ જાઓ, જકડાઈ જાઓ, તમે આમ પીલ રોલિંગ મુવમેન્ટ, આપણે ઘણીવાર લાડુડી વારતા હોય ને, માજી ઘરમાં હોય ને, તમે જોજો બેઠા બેઠા આમ આમ કર્યા કરતા હશે, આને પીલ રોલિંગ મુવમેન્ટ કહેવાય. આ બધા લક્ષણો પાર્કિન્સોનિયન ડિઝીઝના છે. તમે દોડી શકો પણ ધીમે ધીમે ન ચાલી શકો. મારી પાસે આવા ત્રણ ચાર પેશન્ટ છે, એક થાનથી આવે છે, એક રાજકોટમાં છે, અને આ જે બે પેશન્ટ તમને મેં કીધું ને કંપવા છે, એને પણ કદાચ શરૂઆતમાં પાર્કિન્સોનિયન ડિઝીઝ હોઈ શકે. હવે આવા બધા જે કોરિયા છે, પાર્કિન્સોનિયન ડિઝીઝ છે, એ બધા મુવમેન્ટ ડિસઓર્ડર કહેવાય. મુવમેન્ટ ડિસઓર્ડર એટલે તમે જે ચાલો ત્યારે તમારે એકી બેકી થાય. ઘણા કે સાહેબ મને ચક્કર આવે છે. હું કહું ભાઈ આને ચક્કર ન કહેવાય, એટેક્સિયા કહેવાય. એટેક્સિયા એટલે બેલેન્સ ન રહીએ. તમે ચાલતા હો અને તમે આમ અડાવડા ચાલો કે પડી જવાય એવું થાય તો એને એટેક્સિયા કહેવાય. રાની મુખર્જીનું અને અમિતાભ બચ્ચનનું એક પિક્ચર હતું, બ્લેક કે એવું કંઈક નામ હતું, ખબર નથી મને, પણ એમાં રાણી મુખર્જી કંઈક ચાલી બોલી શકતી નહોતી કે સાંભળી શકતી નહોતી કે એવું બધું હતું, દેખાતું નહોતું, અને કંઈક એને એક ટીચર રાખ્યા આ બધું શીખવા માટે. અમિતાભ બચ્ચન એનો ટીચર હતો. અને પછી રાણી મુખર્જીને એવોર્ડ મળ્યો કંઈક છેલ્લે છેલ્લે જ્યારે પિક્ચરના એન્ડમાં, એ વખતે એના ટીચર છે એ હોસ્પિટલની અંદર પલંગ સાથે એને સાંકળથી બાંધવામાં આવ્યા હતા. એને અલ્ઝેમેર ડિઝીઝ થઈ ગયેલો. અલ્ઝેમેર ડિઝીઝ એટલે તમે તમારા સગાવાલાને ઓળખી ન શકો, તમને કાંઈ યાદ ન રહે, તમારી મેમરી લોસ થઈ જાય, તમે ટૂંકમાં માણસમાં જ ન રહ્યો. એટલે કોરિયા છે, એલ્ઝીમેર ડિઝીઝ છે, પાર્કિન્સન ડિઝીઝ છે, હવે તો ઘણા બધા મલ્ટિપલ સ્ક્લેરોસિસ છે, આ બધા મુવમેન્ટ ડિસઓર્ડર છે.
હવે મારી પાસે એક બુક છે, વર્ષોથી હું સાચું છું આવી બધી ચોપડીઓને. એમાં પહેલાં મેં અગાઉ વાંચેલું ને પછી મારી તંદુરસ્ત રહેવા માટે શું કરશો ચોપડીમાં પણ ગુજરાતીમાં આ ચોપડી વાંચીને મેં આર્ટિકલ લખેલા. આ બે હજાર ત્રણની એડિશન મારી પાસે છે અને આનો લેખક છે રે સ્ટ્રેન્ડ. રે સ્ટ્રેન્ડની બુકનું નામ છે What Your Doctor Does Not Know About Nutrition Medicine May Be Killing You. એટલે આ રે સ્ટ્રેન્ડનું એવું કહેવાનું થાય છે કે ફ્રી રેડિકલ હોય જેનાથી તમને ઓક્સિડેટિવ સ્ટ્રેસ થાય, એટલે આ બધા પાર્ટિકલ્સને તમારા ખોરાકમાં કંઈ આવી જતું હોય, ઝેરી પદાર્થો છે, મર્ક્યુરી છે, લોહ છે, વાતાવરણના પાર્ટિકલ ઉડતા હોય અને એ તમારા શરીરના ભાગોને ડેમેજ કરે, એટલે એને ઓક્સિડેટિવ સ્ટ્રેસ કહેવાય. એટલે આ બધા રોગ છે જે મેં તમને હમણાં બધા નામ કીધા, એ રે સ્ટ્રેનના મતલબમાં કે એના હિસાબે આ બધા ઓક્સિડેટિવ સ્ટ્રેસના રોગ છે. ઘણીવાર બાપા મારી પાસે કોઈક વાર શ્વાસવાળા ને એવા બતાવવા આવે, એટલે એના ખમીસમાં ને લહેંગામાં કાણા કાણા પડી ગયેલા હોય, ઝીણા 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 કાણા હોય. એટલે હું કહું, બાપા તમે બીડી પીઓ છો? તો કે સાહેબ તમે તો મને પૂછ્યું નથી, તમને ક્યાંથી ખબર પડી ગઈ કે હું બીડી પીઉં છું? મેં કીધું દાદા એવું છે ને કે તમે બીડી પીતા હો ને પછી એની અંદરથી ઝીણા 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 સળગતા કણો ઉડે વાતાવરણમાં અને એ તમારા લેંઘાને ખમીસ ઉપર પડીને કાણા પાડી દે. એમ એમ ઓક્સિડેટિવ સ્ટ્રેસ છે, એની અંદર જે ફ્રી રેડિકલ તમારા શરીરમાં ફરતા હોય, ફ્રી રેડિકલ તમારા શરીરમાં સર્ક્યુલેશનમાં ફરતા હોય, એ ફ્રી રેડિકલ છે એ તમારા મગજમાં જાય તો તમને મગજના રોગ થાય, તમારા પેનક્રિયાસમાં જાય તો તમને ડાયાબિટીસનો રોગ થાય, તમારા લીવરમાં જાય તો તમને ડિજેનરેટિવ ડિઝીઝ બધા થાય. એની અંદર આ બધા રોગ આવી જાય. તો ફ્રી સ્ટેન્ડ એવું કહે છે કે તમારે એન્ટીઓક્સિડન્ટ લેવા જોઈએ આવા બધા રોગથી બચવા માટે. હવે આવા બધા રોગથી બચવા માટેના એન્ટીઓક્સિડન્ટ છે એમાં કોએન્ઝાઇમ ક્યુ ટેન છે, વિટામિન સી છે, વિટામિન ઈ છે, grape seed extract, grape seed એક્સટ્રેક્ટનું કહે છે લેવાનું. દ્રાક્ષ આજકાલ મળતી હોય છે, એનો એક્સટ્રેક્ટ કાઢીને પણ બજારમાં પણ તૈયાર પણ મળતા હોય, અથવા તો એન્ટીઓક્સિડન્ટની ગોળીઓ પણ મળે છે આજકાલ. તમે એક ગોળી રોજ એક કે બે ગળી જાઓ તો ભવિષ્યમાં તમને કદાચ આવા રોગ થવાના હોય તો ન થાય.
પછી અમેરિકાના પ્રમુખને પણ આવું કંઈક અલ્ઝાઇમર ડિઝીઝ કે પાર્કિન્સન ડિઝીઝ થઈ ગયેલું અને એ એનું નામ તો હું ભૂલી ગયો છું, મારા આર્ટિકલમાં મેં લખ્યું હતું. એ છેલ્લા દસ વર્ષ સુધી એ રોગને હિસાબે સ્પીચ આપી શક્યા નહોતા, કારણ કે he was unable to speak. મગજ છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે શરીરનું. મગજની અંદર જે એના સેલ્સ છે ને, એકવાર મરી ગયા પછી રીજનરેટ થતા નથી. એટલે તમે ધારો કે તમારું મેમરી સાઈડ કે તમારી સ્પીચ સાઈડ એ ગઈ એટલે ગઈ. પછી તમે બધું ભૂલી જાઓ, તમે શું થયું હતું અગાઉ ભૂલી જાઓ, તમે તમારા સગાવાલાને ભૂલી જાઓ, તમારી ઘરવાળી સામે બેઠી હોય તો કોણ છે કે તમારા દીકરાને તમે ભૂલી જાઓ, તો મેમરી લોસ થાય. પછી તમારી સ્પીચ જાય, તમે બોલી ન શકો. પછી તમારી મુવમેન્ટ જાય, પાવર જતો રહે, કંટ્રોલ જતો રહે, ધ્રુજવા માંડે હાથ, ઉપડે નહીં, તમે સ્ટીફ થઈ જાઓ. એટલે આ પછી મલ્ટિપલ સ્ક્લેરોસિસ છે, એ એ ડિમાઇલિનેશન ડિઝીઝ છે. જ્ઞાનતંતુની ફરતે જે શીથ હોય ને, આપણે ઇલેક્ટ્રિક વાયર નાખીએ છીએ ઇલેક્ટ્રિસિટી માટે, ફરતે પ્લાસ્ટિકનું કવરિંગ હોય છે. હવે એ શીથ ડેમેજ થઈ જાય તો તમારે ઇલેક્ટ્રિક કરંટ બહાર લીક થાય ને, એમ મલ્ટિપલ સ્ક્લેરોસિસ છે એ ડિમાઇલિનેશન છે. એટલે ટૂંકમાં આવું બધા રોગથી બચવું હોય અને તમારે ન્યુરો ફિઝિશિયન કે મુવમેન્ટ ડિસઓર્ડર સ્પેશિયાલિસ્ટ પાસે ન જવું હોય, પછી એનસીવી કરે ને બધું કર નર્વ કન્ડક્શન વેલોસિટી જુએ ને એવું બધું જુએ, એના કરતાં તમારે એક તો જાણી ફ્રી રેડિકલ્સ તમારા શરીરમાં ન આવે એનું ધ્યાન રાખવાનું. એટલે ફ્રી રેડિકલ્સ છે એ કોઈ પણ મેટલ્સ છે કે વાતાવરણમાં ઉડતા છે કે ખાવામાં આવી જતું હોય અને પછી એનાથી તમને ઓક્સિડેટિવ સ્ટ્રેસ થાય. ઓક્સિડેટિવ સ્ટ્રેસમાં શું છે એકચ્યુઅલી કે જે હાઇડ્રોજન ઓક્સાઇડ હોય છે ને, એના ટુ એટમને બદલે એક એટમ આવે ને ઓક્સિજનનું, એટલે એ ફ્રી રેડિકલ થઈ જાય અને એ તમારા શરીરના ભાગમાં ફરતા ફરતા તમારા શરીરને ડેમેજ કરે. અને આવું ન થવા માટે એક તો આનાથી બચવું, બીજું એન્ટીઓક્સિડન્ટ નામની મલ્ટીવિટામિનની ગોળી લેવી. અને આવી ચોપડી તમને ક્યાંય વાંચવા મળે તો વાંચવી. એ એમ કહે છે કે what your doctor does not know about nutrition medicines may be killing you. Nutrition અગત્યનું છે. પ્રોટીન્સ લ્યો, વિટામિન્સ લ્યો, બધું સમતોલ આહાર બહુ અગત્યનો છે જો માંદા ન પડવું અને દવા ન લેવી હોય તો. Thank you, આભાર, ખૂબ ખૂબ thank you.